જામનગરના વાંકિયા પંથકમાંથી ગઈકાલે રાત્રે ખનીજ ચોરી બાબતે સમાચાર મળતા અત્રેની ટીમ દ્વારા ત્યાં આગળ જઈ અને બિનઅધિકૃત રીતે ખનીજનું ખનન થતું હતું. મોરમ ખનીજનું ખનન થતાં એમાં બે જેસીબી અને 7 ટ્રેક્ટરને જપ્ત કરી અને તેને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ આજે પણ એ બાબતે જ્યારે પણ સમાચાર મળ્યા એટલે તાત્કાલિક ટીમ દોડી અને જામનગર જિલ્લાના ખારા બેરાજા વિસ્તારમાંથી બિનઅધિકૃત રીતે ખનીજનું ખોદકામ ચાલુ હાલતમાં જોવા મળેલ હતું. તેમાં પણ એક એક્સકેવેટર મશીન અને એક ડમ્પરને અટકાયત કરી તેને જપ્ત કરવામાં આવેલ છે અને આગળની નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વાંકિયા પંથકમાંથી અંદાજે એકાદ કરોડનો મુદ્દામાલ અને આજે ખારા બેરાજામાંથી પણ અંદાજે 70 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.